અરે વાહ ગગલા, તું તો સરસ લઈ આવ્યો ફોટો મારો. ગમ્યો ને તને? જોરદાર છે, જોરદાર. સરસ. હાલ તો ઈમાનમાં મને શું ખાવાનું બનાવી દઈશ નવું? તમે જી કયો એ, હું કોઈ દી ના પાડું? ના નથી પાડતી, પણ તું હાય નથી પાડતી ને. આ તો મેં ક્યાં એમ કીધું કે હું હા પાડું છું? લપડી, કંઈક ખાવાનું સરખું બનાવી દે હાલ. તમે કયો એ બનાવી દઉં, લ્યો. લગન થયા હતા ને તે મને એવું કીધું તું કે મને છે ને 500 જાતની વાનગી આવડે છે. હા, તે આવડે જ છે ને. હા, એ જ ખબર પડી પછી. એક દી દૂધી બટેટાનું શાક બનાવ્યું, એક દી દૂધીનો હલવો બનાવ્યો, એક દી પછી દૂધી કોફતા બનાવ્યા, એક દી પછી ખાલી દૂધીનું શાક બનાવ્યું. પછી ખબર પડી કે આ બધી બધી વાનગી દૂધીની જ આવડતી હતી. ઈ જેની આવડતી હોય, આવડતી હતી ને. ન્યા હું ગઈ? એ આમાં એક વાનગીની બુક હતી, ઈ જોઉં છું. એ આ મોબાઈલના જમાનામાં કઈ બુકુમાંથી વાનગી ના બનાવવાની હોય. પછી એમાં એવું થાય છે ને, હે, વાનગી બનાવતી હશો કાંઈક ને પછી પન્નું ફરી જાહે ને તો મીઠું જગ્યાએ ખાંડ નખાઈ જાહે. તમારે એવા પન્ના ફરી ગયા લાગે કા? ના રે ના, તે તમને ભારી ખબર પન્ના ફરી ગયા વાળા થાય છે. હા, પણ કોકને કહીશ ને તોય તને ગાંડી કહે કે તું છે ને સોપડીમાંથી બનાવસ. એ હવે મસ્તી કરું છું. હું છે ને ઓલો ગોતતી તી કે ઓલું કુંભ મેળાનું આવ્યું હતું ને, મહાકુંભ મેળો છે. હા, તો એ કઈ બુકમાં થોડુંક હોય. એ પણ સાપામાંથી કાપી ને કાપલી મેં રાખી દીધી હતી, ગોતતી હતી. અસા એવું છે. હા, આપણે જવાનું છે મહાકુંભ મેળામાં. ત્યાં શું છે પણ હવે? લે, જેના નસીબ હારા હોય ને એને મહાકુંભ જોવા મળે. લે, એવું હોય છે ને? કુંભ મેળો દર 3 વર્ષે થાય, પછી અર્ધ કુંભ મેળો છે ને દર 6 વર્ષે થાય, અને પૂર્ણ કુંભ મેળો છે ને હે દર 12 વર્ષે થાય. અને આ તો છે ને મહાકુંભ મેળો છે, એ તો 144 વર્ષે થાય. આપણે નસીબદાર છીએ કે આપણે આ જોવા મળે છે અને આપણી જિંદગીનો પેલો ને છેલ્લો આ છે, તો જાવું તો પડે ને ગગલા? હા હો, તો તો જાવું પડે. ત્યાં શું કરવાનું હોય? ત્યાં છે ને પાપ ધોવા જાય માણસો. લે, મેં તો પાપ કર્યા જ નથી. તે કર્યા હશે તો તારે જાવું જોઈએ. જાવ ને હવે, ખોટી લપ કરતા. એવું થોડી કોઈ પાપ કર્યા જ ના હોય, લે. હા, એક પાપ કર્યું છે, તારી હારે લગન કર્યા ઈ. એ હવે છે ને એક બે દીમાં જ જવાનું છે કુંભના મેળામાં અને તારા કપડાં તો ધોવાના નથી. હા, પણ ન્યા તો આપણે પવિત્ર થવા જ જાય છે ને, કપડાં ન્યા જ ધોઈ નાખશું આપણે. હુઈ જા, હુઈ જા તું, તારી હારે વાતું કરવાની નકામી છે. લે, ખોટું હોય તો કે તું મને. એ આ તું હાસો, હુઈ જા ને. એ હાલો, લિસ્ટ કરવાનું છે, હું લઈ જવાનું છે ને ઈ. હા, તું ઈ લિસ્ટ કર લે, હું ખાવાનું લિસ્ટ કર લઉં, હું ખાવું નહીં. એ તને તો ખાવા સિવાય કઈ દેખાય જ નહીં. મેં તારી હારે લગન જ હું કામ કર્યા ખબર નથી પડતી. ખાવાનું બનાવી દેવાનું હોય, પણ તું બનાવી નથી દેતી એનું શું કરું? જો પકોડા ને સેન્ડવીચ ને પાણીપુરી ને ઈ બધું ખાવાનું છે ત્યાં જઈને. એ આ બહુ સારું. મને છે ને હેલ્પ કરજો આ બધે થેલો પેક કરવામાં. ખાવું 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 કર્યા રાખો છો તી. એ આ બાજુવાળા છે ને ઓલા ભોલા કાકા, ઈ જવાનું કહેતા હતા. હાલજો તને ફોન કરું. એ ભોલા કાકા, કેમ છે?
બસ મજા છે ગગલા, કે તું શું કામ પડ્યું મારું?
એ તમે કંઈક કહેતા હતા મહાકુંભ મેળામાં જવાના, જવાના છો?
એ ના રે ના, આ વખતે તો છે ને કેટલી ગળદી છે ન્યા, એટલે મેં તો જવાનું કેન્સલ કર્યું. તમે હરખાએ જાજો હો.
હા હા, હરખાઈ જાહું. એ ઈ તો નથી જવાની કે ગળદી બહુ છે. આપણે કેન્સલ કરી નાખીએ ગગલી. એ ના રે ના, તમે તો છે ને બે જણાની વાતમાં જ આવી જાવ, જ્યાં હોય ને ત્યાં. બે જણાને ક્યાં પૂછ્યું, હજી તો એક જ જણાને પૂછ્યું. હી હી. એ હા, એટલે એમ જ આપણે જવાનું થાય જ છે હો ભાઈ. એ હારું હવે. એ આપણે છે ને ફોર વ્હીલ લઈને જાવું હો. એ ડોબા જેવી, ન્યા ફોર વ્હીલ ના હોય હવે. તું ક્યાં હશો ને તાર ફોર વ્હીલ ક્યાં રખડતી હશે? તો કેમાં જાવું? ટ્રેનમાં જાવું પડે, ટ્રેનમાં. એ તો હાલો જલ્દી જલ્દી ટિકિટ કરાવો, પછી ટિકિટ નહીં મળે ન્યા. એ હું કરાવી લઈશ, હાલ તું પછી બધું સામાન પેક કરવા માંડ. એ અહીંયા તો કાળું કૂતરું નથી ફરકતું. તાર કાળા કૂતરાને શું કરવું છે પણ? અરે એમ કે માણસો નથી એમ. હા પણ જરાક હાલવું પડે, કઈ ટ્રેન કે તારી સામે ના આવે. એ હારું તો હાલો. આમ ક્યાં જવાનું છે આમ આપણે? ખબર કઈ છે નહીં. મહાકુંભ મેળામાં જાવું, મહાકુંભ મેળામાં જાવું એરગી સૌ કેદીની. હા પણ ઈ જરૂરી છે મહાકુંભમાં જાવું, ક્યાં જાવું ઈ જરૂરી નથી. ગોટા વાયરમાન ખોટે ખોટા, આપણે પ્રયાગરાજ જવાનું છે. એ હાલ હાલ ગગલા, ટ્રેન આવી ગઈ, ઉપર ચડ, ફટાફટ કર, ફટાફટ કર. એ આઈ નથી આપણા વારી હવે. લે તી કઈ અલગ અલગ ટ્રેન હોય? હા ઘણી ટ્રેનો આવશે, કઈ જી આવે એમાં સડી ના જવાનું એ એ કરતી. એ બહુ સારું, આપણે હજી આગળના પ્લેટફોર્મે વારો છે, ન્યા જઈને બેહીએ. તું અહીં બેસ, હું ઊભો. ના રે ના, તારા વિના કેમ બેહવું મારે? હાલ ને ભાઈ, હવે થાકી જઈશ તો આફેડી બેહી જઈશ. સારું હાલ, બહુ કેસ તો બેહી જાઉં. બેહવું જોયા તો કેવાની વાર હોય. આપણો સામાન ક્યાં ગયો? એ અહીં આગળ જ છે, એટલે જ ને હું ન્યા જાઉં, તું અહીં બેસ. જોજો હો, સોરાઈ ના જાય. હા તઈ એમાં તો રહ્યા ને હોનાના દાગીના. લે હોનાના દાગીના ના હોય તો કાંઈ નહીં, પણ અત્યારથી લઈ જાવું હોય તો મહત્વનું જ છે ને, હોના જેવું જ લાગે બધુંય. હા એ વાત હાચી. વાહ ગગલા, અસલની છે હો ટ્રેન તો. હા તે એસી વાળી કરાવી હોય તો હારી જ હોય ને. પણ આ ગદનું એક વાંધો છે. શું વાંધો છે? આ બારીમાં કંઈક વાંધો લાગે છે. કાંઈ વાંધો નથી હવે. તો આમાં ક્યાંય સ્ટોપર જ નથી, જોજો ખોલવી કેમ? હે ભગવાન, આ હે ને એસી વાળા ડબ્બા હોય ને એમાં કઈ બારી ખુલે નહીં, આમ જ રીએ. લે એવું હોય એમ ને, આ તો મને ખબર જ હતી, આ તો તને હું ખાલી પૂછતી હતી. જા ને ખોટાડી, તો મેં કીધું એટલે પછી બદલી ગઈ. હાલો આગલા ડબ્બામાં છે ને કોક ચા ચા કહેસ તો હું ચા લઈ આવું. આ ગગલાએ તો કલાક કરી છે હાવ. ન્યા ચા લેવા ગયો છે કે ચાની કેબિન ખોલી લીધી છે બીજા ડબ્બામાં, ખબર નથી પડતી. લે તી કા ચા ના લઈ આવ્યા? એની પાસે પૂરી થઈ ગઈ હતી. તો આ કલાક સુધી હું ન્યા કરતા હતા? એ ચા વેચવાળાને પૂછતો તો કે ચા કેમ નાના કપમાં આપસ તું એમ. ઈ નાના કપમાં આપે કે મોટા કપમાં હોય તો લઈને આવવાની હતી. ન્યા હું લોપ કરતો તો ખોટે ખોટું, અહીં એકલી બેઠી હતી. તઈ તને તો બધે ખાઈ ગયા ને કા? ના રે ના, ખાઈ કોણ જાય? હાલો હુઈ જા છાનું મની. આવો સરસ છે સીટ, હુઈ જાય હવે. ઓહો હો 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 ગગલા, માણસો તો જો ઉપરથી કીડિયું જેવા લાગે છે. હાલો હવે આપણે 5 ડૂબકી મારવા જવાનું છે. પેલા 5 પકોડા ખાઈ લઈ. જા ને હવે ખાવું ખાવું કરતો, પેલા જે કામ કરવા આવ્યા છે કરને. હા તો ખાવા જ આવ્યા છે, હાલ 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 ખાવા લાગીએ. હેઠ છાન મનો ડૂબકી મારવા. અરે અરે માડી રે, કેવું ટાઢું પાણી છે હવે ડૂબકી વારી. હાથી કઈ એમને પાપ થોડાક ધોવાય, ડૂબકા મારો તો ધોવાય. આપણી પાપ કર્યા હોય તો ધોવાય, મેં કર્યા જ નથી કઈ. હા તું તો દૂધનો ધોયેલો રહ્યો ને. હાલ ડૂબકી મારીશ ને તો જ પકોડા ખાવા દઈશ. હાલ હું ત્રણ ગણીશ હો, પછી ડૂબકી મારવાની છે.
હા, ગણ ગણ. એક, બે, ત્રણ. ભલે અંદર ના અંદર રે, મારે કાંઈ બોલવું જ નથી. એ ક્યાં ગયો, ક્યાં ગયો? અંદર તો નથી દેખાતો કે મારી કે નહીં ડૂબકી? એ અંદર જ છું, તને નથી દેખાતો. કેમ ના આવ્યો તું? હું તો ડૂબકી મારી આવી. હાલ હવે તું આવજે છાનું મનો. પેલા તું મારજે, પછી હું મારીશ. એ હો. એક, બે, ત્રણ. હર હર ભોલે. એ થઈ ગયું તો હવે નીકળું બાયણે. ના, થોડીક વાર રે હજી અંદર. હવે મારે કેવું જ નથી નીકળવાનું. હારું મને નાખીને પોતે ઉપર હતો. હાય માન મરાણી. હાલો હવે પકોડા ખાવા. એ હજી એક જ મારી છે, પાંચ મારવાની છે. લે, આમાં પાપ પ્રમાણે હોય, કેટલા પાપ કર્યા એટલી ડૂબકી મારવાની. ના, હવે હું કહું છું ખાલી જેટલી ડૂબકી મારશો ને એટલા જ પકોડા મળશે. હાલો હાલો હાલો, 10 બાર મારવી જોહે તો તો. એ હાલો, આ બીજી ડૂબકી, આ ત્રીજી, ચોથી અને આ છેલ્લી પાંચમી. હર હર મહાદેવ. હાલો હવે પકોડા ખાવા જાય હો. હા, હવે ખાવા મળશે પકોડા. એ ઓલા સાધુ સાધુ આવ્યા, જોજો.
અલખ નિરંજન.
હર હર મહાદેવ.
માગો માગો બાળકો, તમને શું ઈચ્છા છે ભોલેનાથ તરફથી?
અમને બસ એટલી જ ઈચ્છા છે, અમારા અને અમારા દર્શકો ઉપર ભોલેનાથની કૃપા હંમેશા બની રહે.
હા, તમારા અને તમારા દર્શકો ઉપર ભોલેનાથની કૃપા હંમેશા બની રહેશે. ખુશ રહો.
હાલો હાલો, હવે જાય હો પકોડા ખાવા. તને બસ પકોડાની જ પડી છે. એ ગગલી, તે ઓલું ગીત નથી સાંભળ્યું? કયું વરી ગીત? ભૂખે પેટ ભજન ના હો પાએ ગોપાલા. હર હર મહાદેવ. જાને હાલ ને તું ભાઈ, પકોડા ખાવા ભેગો થા. હા, બસ સીધી રીતે માની જાતી હોય તો મારે ભજન કે ગીત કે એવું યાદ ના કરવું પડે ને. હા, હાલ ને ભાઈ હવે. હાલ, આમાંથી ક્યાં ખાવા જાવું છે? અહીંયા તો શાકભાજીની દુકાનો લાગે છે. એ વાં જો, વચ્ચે વચ્ચે મારો ફોટો પાડી દે ને, મસ્ત પુલ છે. એ ફોટા વાળી, હવે છાનું મની ખાવાનું કરીને એક એક જ ફોટો પાડી દે ને, એક જ ગગલા. ચાલ ફટાફટ, હવે મને પેટમાં ઉંદેરા બોલે છે હો. એ તો તો આપણે ઉંદેરા મારવાની દવા ગોતવી જોહે. જાને ભાઈ હવે લપ કરતી, નકર નહીં પાડ દઉં ફોટો. એ જાવશું જાવશું. સ્માઈલ. હાલો આવતી રે. એ હજી એક, હજી એક ચશ્મા પહેર લઉં. એક જ તે કીધું તું, હવે બીજો નહીં પાડી દઉં. એ હારું હાલ ને, એમને ચશ્મા નથી પહેરવા. ફટાફટ પાડ લે ફટાફટ, બીજો પોઝ કરું. યા કમરું એ હાથ રાખે છે. હાલ સ્માઈલ. હવે હાલ હો, મને બહુ ભૂખ લાગી છે ગગલી. હારું હાલ, આ વસલી રેકડીમાં લાગે છે, ખાઈ લે હાલ. હાય, હવે ખાવાનું મળ્યું. ખાધોકડો તેમાં જોયું ના હોય એવું કરે છે હાવ. હાથી તો આવું કાંઈ બતાવતી જ નથી, ઘરે કાંઈ કરી જ નથી દેતી. હાલ ને છાન મને જમી લે ફટાફટ કર હાલ. એ આ જમવામાં ના આવે, નાસ્તામાં આવે. એ આ ભાઈ તો નાસ્તો જ નાસ્તો કરી લે ને હવે લપ કરતો પછી જાવ મારે ફોટા પાડવા બીજા. એ પાપ ધોવા આવી કે ફોટા પાડવા આવી છો? એ પાપ ધોતા ધોતા ફોટા પાડવા છે હવે કાંઈ તને ક્યાંયથી ના પહોંચાય, કોઈ કહેતુંય નથી કે પહોંચો. હા ભાઈ, હવે હાલો પછી આપણા દર્શકો હારે વાતો કરી લઈ. હાલો હાલો હાલો. તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં.